તો આપણે દાતાર જઈએ છીએ, તો ચાલો આપણે એક હારે એન્જોય કરીએ. ચાલો જલ્દી. પહોંચવામાં હવે થોડીક જ વાર છે, જોઈ શકો છો તમે. હવે એટલા બધા આપણે દૂર નથી, હમણાં પહોંચી જશું. ચાલો મારી હારે, તમે પણ દાતારના એન્જોય કરો. ચાલો ગાઈસ, કેમ આવે વ્યૂ? મસ્ત આવે ને? પ્લાસ્ટિક કે એવી વસ્તુ ઘટાવે છે. ચાલો આપણે કંઈ પણ પ્લાસ્ટિક તો છે નહીં, પણ ચેક કરાવી લઈએ. ગાઈસ, આના રસ્તા જો કેમ છે, સુંદર પર્યાવરણ હે અસલ. ગાઈસ, આમાં હું બોલી તો સંભળાય છે નહીં, પણ તમે એન્જોય કરો. જો લાગે ને સુપર ડુપર. અત્યારે તો આમાં કઈ દેખાતું નથી વાંદરા કે એવું કઈ, પણ અમે પાછા આવીશું ને ત્યારે હશે, તમને પણ બતાડી. તમે જોઈજો. અત્યારે સવાર સવારનો ટાઈમ છે, 7, 7:30 થયા, એટલે અત્યારે નહીં હોય અહીંયા કોઈ વસ્તુ. ચાલો આગળ આગળથી બતાડીએ તમને. વાંદરાનું આવવાનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે, એટલે તમે જો કેમેરામાં જ બન્યા રહ્યો. હમણાં જ એકાદો બે ચડશે. તમને ફૂલ આવે એટલે નથી બતાડો, અમારી હારે જ જો તમે. સિંહ, સિંહ કા પુતલા. ગાઈસ, જોઈ શકો છો કે વાં છે એક બે ઉપર, એક બે વાં. ગાઈસ, દાતાર આપણે પહોંચી ગયા છે ગાઈસ. પેલા તમને Willingdom Dam અમે બતાડીએ, પછી આપણે ત્યાં જઈએ. ચાલો એક આપણે પાર્ક કરીને પછી મોર હે સામને દેખાય મોર. અમે બી આવ્યા છે અહીંયા દાતાર. ચાલો આપણે Willingdom ડેમે જઈએ અને તમને બધું બતાડશું, એટલે તમે વિડીયામાં બન્યા રહેજો. અત્યારે અહીંથી ચાલીને જાય, તમે આ વાંચી લ્યો સૂચના. દીપડો. ચાલો આપણે જઈએ આગળ, આગળથી તમને બતાડું બધી વસ્તુ. Willingdom Dam में જઈએ આપણે, ચાલો.
પાસે જામાં, પાસે જામાં, પાસે જામાં બહુ નહીં.
ગાઈસ, તમે જોઈ શકો છો કે આની પાસે નથી જવું, કેમ કે આ મોબાઈલ લઈ લઈ તો પછી કયો રસ્તો લેવો. એક તો ઉપર લઈને ભાગી ગયો.
ગોબી ખવડાવ, ગોબી બિસ્કીટ દે એટલે નબળી વસ્તુ નથી ખાતા એ તો.
ગાઈસ, ઉની યાર બેબી હે ભેગું.
ઓલા જો, ઓલા પાંચ બિસ્કીટ લઈને મોટામાં વયો ગયો. આ ઉપર બેઠો ઈ.
ગાઈસ, કેટલા બધા છે. ચલો ગાઈસ, હવે અહીંથી આપણે આગળ જઈએ, તમને આગળ વસ્તુ બતાડીએ.
આજે
તમે છે ને એક નંબર. પણ અહીંયા બાજુમાં જઈને બતાડીએ. અત્યારે આ બધી દુકાનો બંધ થઈ છે, કેમ કે અહીંયા કોઈ માણસો નહીં હોય, કેમ કે સવાર સવારનો ટાઈમ છે. હવે કેટલા બધા માણસો આવે. અહીંથી ઉપર જવાનું છે આપણે દાતારે. એની પહેલાં તમને આ બધી વસ્તુ અમે બતાડી. ચાલો આગળ. ટાર્ગેટ છે આપણે Willingdom Dam જોવાનો.
ગાઈઝ, આમાં માછલા છે, તમે નિરખીને જોશો તો તમને દેખાશે. જો ચાલો આ જોઈ લ્યો, પછી આપણે જઈએ ઓલી બાજુ, તમને એની લોકેશન દેખાડીએ. ચાલો જોઈ લ્યો તમે પેલા માછલા.
આગળ જાય. આ લોકેશન જોવો તમે, સુપર હે ને? ચાલો આગળ, આગળથી તમને બધું બતાડીએ. ગાઈસ, કેમ હતું વ્યૂ? આ પણ ગાઈસ, અહીંથી વ્યૂ જો, અહીંથી નીચે જો તમે. મોબાઈલ કપડો બે હાથે, કેમ કે પડે નો. ગાઈસ, અહીંથી વ્યૂ જો તમે, છે ને સુપર ડુપર. ચાલો આગળ આપણે જઈએ. એમાં ફોર વ્હીલ પેઢી ફરતું વ્યૂ તમે જોઈ લ્યો. ગાઈસ, અહીંયા ઓ ઉપર જો. ચાલો તમે જોઈ રાખો, બોલું તો હું કેટલું. કબૂતરા ઘડીએ ઘડીએ આવે છે. જો આની અંદર માછલા પણ હે કેટલા બધા. અત્યારે નથી, કેમ કે કંઈક નાખીએ ત્યારે જ આવે અહીંયા. ગાઈસ, એક વસ્તુ બતાડું, ચાલો આપણે એક વસ્તુ બતાડું મસ્ત. આપણે વાં જવાનું છે, ત્યાં જઈએ આપણે. એ જાય છે નીચેથી જો કેમ હે પથ્થર બથ્થર, કબૂતરા અહીંયા પણ બેઠેલા હે. નીચે જો ગાઈસ, એનો વ્યૂ મસ્ત. જુનાગઢ, આપણું જુનાગઢ. આપણે જવાનું છે વાં, ત્યાં પણ જાશું આપણે, તમને બધું બતાડશું. એટલે તો સુધી આપણે બનાવ્યો મીડિયામાં પાર્ટ 2માં આવશે. ચાલ, બફેલો જાય છે, જેમ કે ભેંસ. લોકેશન મસ્ત હે અને પવન પણ બહુ આવે. આ સૂર્ય દાદા આંખોમાં આવે એટલે આંખો બંધ થાય, એમ નહીં વિચારતા કે આંખો કેમ બંધ થાય. અને મસ્ત લોકેશન છે, તમે ફરતી વાર જોઈ લો.
હવે આપણે જવાનું છે તો ત્યાં જઈએ, તમને બધી વસ્તુ બતાવશું. ગાઈસ, કબૂતર અહીંયા એટલે જ આવું ચોખ્ખું પર્યાવરણ છે અને મસ્ત છે. જોઈ લ્યો તમે, અહીંથી ચોખ્ખું દેખાય છે, કેમ કે આ છાંયો આવી ગયો. જો ગાઈસ, તમે એકવાર હે ને ડિજિટલ વાંથી નદી આવે ત્યાંથી આમાં વાં જવાનું છે, એટલે ચાલો ત્યાં આપણે જઈએ, જોઈએ કેવું છે. મસ્ત જ છે. અહીંથી ઉપર, અહીંથી ને જાઉં. કે અહીંથી લોકેશન જોવો તમે, ઉપરથી તમને બતાડું. ચાલો જો તમે, અમે બે શૂઝ પહેરીને આવ્યા એટલે કઈ વાંધો તો નહીં આવે, ચપ્પલ વાળાઓને દિક્કત આવે. કઈ તડકો સામો આવશે એટલે નહીં દેખાય. ફરી એકવાર આપણે આવીશું. આમ જો, આ લોકેશન ચેક કરો. આજે ઉપરનું લોકેશન જો. હવે ઉપર નથી જવું, કેમ કે દાતાર પણ આપણે જવાનું છે. જો છે ને સુપર લોકેશન ચેક કરો. Is this. ચાલો આપણે અહીંયા જોઈએ. મારો નથી આ લોલ, બીજું કંઈક જ છે. ચાલો ગાઈસ, હવે આપણે જઈએ છે નીચે, કેમ કે અહીંયા તો બધું આપણે ચેક કરી લીધું. તમને હવે ઉપરનું સીન બતાડીએ કેવું છે કેવું નથી. ચાલો આપણે ઉપર જઈએ. નીચે જુઓ તમે, નીચેથી ઉપર. ચાલો આપણે આગળ મળ્યા Willingdom Dam ની આગળ. ચાલો ચાલો ગાઈસ, હવે અહીંથી આપણે નીકળીએ. આ બચ્ચાઓને બાય બાય ટાટા કાંઈ કે મસ્ત હતી ને લોકેશન. ચાલો આપણે હવે દાતાર જવાનું છે. વાંથી
વાહ વાહ, ભેંસ છે.
ના, ભેંસ છે, ભેંસ યાની કે બફેલો કરે છે. ઓલા જન્મમાં કોણ વાંદરા હતા એ તમે મને કમેન્ટ કરજો. કોણ વાંદરા જેવું લાગે એ પણ કમેન્ટ કરજો. આપણે હવે નીચે જઈએ અને નીચેથી આપણે ઉપર દાતાર કોટ ચડશું, એટલે તમને બધી વસ્તુ બતાડશું. એટલે ચાલો જઈએ. એ છે એવું, આનું એવું કેવું છે કે આપણે અહીંથી નીચે જઈએ, પાછા માંથી ઉપર આવીએ અને ડાયરેક્ટ ઉપર જાય. એટલે ચાલો એનું કેવું આપણે કરીએ અને ડાયરેક્ટ આખા વિડીયો જોતા રહીએ. એટલે આ તો પાર્ટ 1 થશે અને બીજો પાર્ટ આવશે એમાં આપણે દાતાર ચડશું. એટલે કુલ 3 પાર્ટ બનાવવાના છે, એટલે તમે જોજો તને તન. ચાલો જઈએ.